નમસ્કાર, gujarat first ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રતિપાલ સિંહને. વાત કરીશું વાદળો રમે રાસ, ખેલૈયાઓ થયા છે નિરાશ, વરસાદ વગાડે વીણા અને ખેલૈયાઓ કહે કરો ખમૈયા. વીજળીના ચમકારા, વધારે ધબકારા અને રેનની રમઝટ, પાણી પડે ટપટપ, પવનની ગતિ, વાદળો રમે લુકાછુપી, પાર્ટી પ્લોટ પલળી ગયા છે અને ખેલૈયાઓ હવે રમવા તરસ્યા થયા છે. એટલે વાત છે અમદાવાદની. Ahmedabad માં સાતમા નોરતે વરસાદે મજા બગાડી નાખી છે. 1000થી વધારે નાના મોટા ગરબાનું આયોજન છે, ત્યારે ખેલૈયાઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને પણ ગરબા રદ કરવામાં આવ્યા છે. ગોતા વિસ્તારમાં નીલકંઠ પાર્ટી પ્લોટના ગરબા રદ થયા છે, તો આ તરફ રઢિયાળી રાતના આયોજકોની gujarat first સાથે વાતચીત થઈ હતી. રવિવારની રજામાં વધારે ખેલૈયાઓ આવે તેવી આશા હતી. વરસાદે આયોજકો અને ખેલૈયાઓની મજા બગાડી છે.
નવરાત્રીમાં વરસાદ સંકટ બન્યું છે અને વરસાદના કારણે જ આજે અમદાવાદ સહિત તમામ કેટલાક મહાનગરોમાં ગરબા કેન્સલ થયા છે. ત્યારે આપણી સાથે ગરબા આયોજકો છે, સીધી જ તેમની સાથે વાત કરીશું. સર, આજે ગરબા કેન્સલ થયા છે, રઢિયાળી રાતના આપ આયોજક છો, શું કહેશો, કેટલું નુકસાન થશે આયોજકોને?
100% આપને કહેવા માંગીશ કે જ્યારે વરસાદ ચાલુ થયો એના પછી અમારા સમગ્ર આયોજન સમિતિ, અમારી જે ટીમ છે એને ગરબાના ગ્રાઉન્ડનું નિરીક્ષણ કર્યું છે. એટલે ગરબાના ગ્રાઉન્ડમાં તો એટલું બધું નુકસાન નથી, because અમારો અહીંયા લોન છે એટલે પાણી એટલા બધા ભરાયા નથી. પરંતુ જો ડેકોરેશન પાછળ અમે છેલ્લા 3 મહિનાથી મહેનત કરી છે, અમારી જે ટીમે, એ ડેકોરેશનની પરિસ્થિતિ બહુ ગંભીર થઈ ગઈ છે. હવે એ ડેકોરેશન સાથે ખેલૈયાઓને ગ્રાઉન્ડ પર બોલાવવા અને ગરબા કરાવવા એક મુશ્કેલ છે. એટલે આજે અમે અમારી જે આયોજન સમિતિએ નિર્ણય લીધો છે કે આજે આપણે રઢેલી નાઇટ્સમાં સાતમું નોરતું, જે અમે આજે ગરબા નથી કરી રહ્યા.
બિલકુલ, એટલે કે સાતમું નોરતું આજે રદ કરવામાં આવ્યું છે. આ સમયે જે ગ્રાઉન્ડ છે, ગરબા ગ્રાઉન્ડ છે, ત્યાં ખેલૈયાઓની ભીડ જોવા મળતી હોય છે, મ્યુઝિક ચાલતા હોય છે, લોકો ગરબાના તાલે ગરબા કરતા હોય છે. કેવું લાગી રહ્યું છે આજે, સૂનું બન્યું છે ગરબા ગ્રાઉન્ડ પણ ખેલૈયાઓ વગર?
ચોક્કસથી અગર આપ ગઈકાલે શનિવારે અહીંયા આવ્યા હોત તો ગ્રાઉન્ડ ઓવર ક્રાઉડ થઈ ગયું હતું, અમે એન્ટ્રી પણ રોકી દીધી હતી. તો એ ખેલૈયાઓનો જુસ્સો જોતાં અમને આજે આયોજકોને એક આશા હતી કે રવિવારનો દિવસ અત્યાર સુધીનો સૌથી શ્રેષ્ઠ દિવસ સાબિત થશે. એ વેન્ડર્સ માટે પણ એપ્લિકેબલ હતું. તો અમે આશા રાખતા હતા કે કાલે જે ગ્રાઉન્ડ્સમાં અમારી જે ભીડ એ ભેગી થઈ હતી, ખેલૈયાઓ જે આવ્યા હતા, એનાથી પણ વધારો આજે અમે આશા કરી રહ્યા હતા. પરંતુ આપ જાણો છો એમ કે કુદરતની સામે આપણે સૌ નતમસ્તક છીએ. સો કુદરતે એનો ખરે ખેલ બતાવ્યો છે. હવે આપણે અહીંયા અંબાજીની અખંડ જ્યોત અમે અંબાજીથી લાવ્યા છે. અત્યારે હાલ ગરબા તો બંધ છે, પણ માતાજીની આરતી કરવા અમે જઈ રહ્યા છે. તો આપ 100% માતાજીની અમે પ્રાર્થના કરીશું કે આવતીકાલે ફરીથી સમયસર અમારા આયોજકો તરફથી નવરાત્રાની આઠમું નોરતું ચાલુ થાય અને ખેલૈયાઓને અમે આવકારી રહ્યા છીએ.
બિલકુલ, તે ગરબા ગ્રાઉન્ડના દ્રશ્યો બતાવીશ કે આ જ ગરબા ગ્રાઉન્ડ કે આ સમયે અહીંયા ખેલૈયાઓ ખાસ કરીને ગરબે ઘૂમતા જોવા મળી રહ્યા છે. માં અંબાની આરાધના કરતા હોય છે ગરબે રમીને, પરંતુ આજે વરસાદના કારણે ગરબા રદ થયા છે અને તેના જ કારણે જે ગરબા ગ્રાઉન્ડ છે તે ક્યાંક ને ક્યાંક ખેલૈયાઓ વગર સૂનું બન્યું છે. અમદાવાદની વાત કરવામાં આવે તો લગભગ 1000 કરતાં પણ વધારે જે ગરબા આયોજકો છે તેમણે ગરબાનું આયોજન કર્યું હતું, પરંતુ વરસાદ ક્યાંક ને ક્યાંક વિઘ્ન બન્યું છે, જેથી તમામ જે પાર્ટી પ્લોટોમાં આજે જે પ્રથા છે આરતી કરવાની સાંજે, તે પ્રથા યથાવત રાખી છે અને આરતીની જે તૈયારીઓ છે તે ખાસ કરીને કરવામાં આવી રહી છે. એટલે કે મોટી સંખ્યામાં જે આયોજકો છે તે પ્રાર્થના કરશે, આજે ભગવાનને, માતાજીને પ્રાર્થના કરશે કે આવતીકાલે વરસાદ વિઘ્ન ન બને અને તમામ જે ખેલૈયાઓ છે તે ખેલૈયાઓ ગરબે ઘૂમી શકે. અમદાવાદની વાત કરીશું તો અમદાવાદમાં મોટી સંખ્યામાં આજે ગરબા જે છે તે રદ કરવામાં આવ્યા છે અને આવતીકાલે પણ વરસાદનું સંકટ યથાવત જોવા મળી રહ્યું છે. કેમેરામેન નરેશ સાથે માનસી પટેલ, gujarat first, Ahmedabad.